નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કર્ણાટકમાંથી એક મોટા સમાચાર પ્રકાશમાં આવી રહ્યા છે. અહીંયા વિરોધ પ્રદર્શન દરમિયાન બીજેપીના એક નેતાનું મૃત્યુ થયું છે, જેના કારણે હોબાળો મચી ગયો છે. મૃત્યુનું કારણ હાર્ટ એટેક હોવાનું કહેવાય છે. પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં વધારો વિરોધ કરી રહેલા બીજેપી નેતા અને પૂર્વ એમએલસી એમબી ભાનુપ્રકાશનું સત્તર જૂનના રોજ નિધન થયું છે. ભાનુપ્રકાશનું શિવમોગામાં ભાજપ દ્વારા આયોજિત વિરોધ પ્રદર્શન દરમિયાન હાર્ટ એટેકથી મૃત્યુ થયું હતું અને તેમને તમને જણાવી દઈએ કે પાછલા વર્ષમાં હાર્ટ એટેકના કેસમાં નોંધપાત્ર વધારો થયો છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આ પહેલા ભાનુપ્રકાશ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને જિલ્લા અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. ભાનુપ્રકાશે શિવમોગા વિરોધ પ્રદર્શનનું નિવૃત્ત કર્યું અને કાર્યકરોને સંબોધિત કર્યા હતા. આ ઘટના વિશે માહિતી આપતા પોલીસે જણાવ્યું હતું કે તેઓ કારમાં બેસતા જતા હતા અને તેમને હાર્ટ એટેક આવ્યો હતો અને તે બેભાન થઈ ગયા હતા અને ત્યારબાદ તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ હોસ્પિટલમાં તેમનું મૃત્યુ થયું હતું. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.